ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે આસામમાં અઢાર હજાર પાંચસો ત્રીસ કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રીએ ગઈકાલે મણિપુર અને મિઝોરમમાં સત્તર હજાર પાંચસો કરોડથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો. આજે હિન્દી દિવસ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતના ગાંધીનગરમાં પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનનું ઉદઘાટન કરશે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને પગલે શ્રી માતા વૈષ્ણોદેવી યાત્રા ફરીથી આગામી આદેશ સુધી મુલતવી રાખવામાં આવી. ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટમાં આજે દુબઈમાં ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે અને મહિલા એશિયા કપ હોકીની ફાઇનલમાં આજે ભારત ચીન સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આસામમાં અઢાર હજાર પાંચસો ત્રીસ કરોડ રૂપિયાના મુખ્ય માળખાગત સુવિધાઓ અને ઔદ્યોગિક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. સૌપ્રથમ શ્રી મોદી દરાંગમાં દરાંગ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ અને જીએમએમ સ્કૂલ અને બીએસસી નર્સિંગ કોલેજ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. ગુવાહાટીમાં ગુવાહાટી રિંગ રોડ પ્રોજેક્ટ ઉપરાંત બ્રહ્મપુત્ર નદી પર ફુરુઆ નારંગી પુલનો શિલાન્યાસ પણ કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ગોલાઘાટમાં નુમાલીગઢ રિફાઇનરી પ્લાન્ટ ખાતે આસામ બાયો ઇથેનોલ પ્રાઇવેટ લિમિટેડનું ઉદઘાટન કરશે અને નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડ ખાતે પોલીપ્રોપલીન પ્લાન્ટનો શિલાન્યાસ કરશે, જેનાથી આસામના પેટ્રોકેમિકલ ક્ષેત્રને મહત્વ અપાશે. તે રોજગારીની તકો ઊભી કરશે અને પ્રદેશના એકંદરે સામાજિક આર્થિક વિકાસ તરફ દોરી જશે. પ્રધાનમંત્રી મોદીએ ગઈકાલે સાંજે ગુવાહાટીમાં ભારત રત્ન પુરસ્કાર અને પ્રખ્યાત ગાયક અને સંગીતકાર ડોક્ટર ભૂપેન હઝારિકાના સોમા જન્મજયંતિ સમારોહમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે ભૂપેન હઝારિકાના ગીતો ભારતમાં એકતા લાવ્યા હતા અને લોકોમાં ઉર્જા આપી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે શ્રી હજારિકાની રચનાઓ એક ભારત શ્રેષ્ઠ ભારતની વિચારધારા સાથે સુસંગત છે. તેમણે કહ્યું કે ભૂપેનદાના આદર્શો અને અનુભવો તેમના ગીતોમાં સમાવિષ્ટ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે શ્રી હજારિકાનું સમગ્ર રાષ્ટ્ર, ખાસ કરીને પૂર્વોત્તર દ્વારા સન્માન કરવામાં આવતું હતું. પ્રધાનમંત્રીએ કહ્યું કે પૂર્વોત્તરની પ્રગતિ વિના દેશના વિકાસની કલ્પના કરી શકાતી નથી. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે સો રૂપિયાનો સ્મારક સિક્કો પણ બહાર પાડ્યો હતો અને ભૂપેન હઝારિકાનું જીવનચરિત્ર એકવીસ ભાષાઓમાં પ્રકાશિત કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે ઉત્તર પૂર્વીય રાજ્યો મણિપુર અને મિઝોરમમાં સત્તર હજાર પાંચસો કરોડથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ મણિપુરના ચુરાચંદનપુરમાં સાત હજાર ત્રણસો કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને ઇમ્ફાલમાં એક હજાર બસો કરોડથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન કર્યું. ચુરાચંદનપુરમાં એક જાહેર સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે સરકાર મણિપુરને શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક બનાવવા માટે કામ કરી રહી છે. તેમણે કહ્યું કે મણિપુરમાં થયેલી હિંસક ઘટનાઓ દુર્ભાગ્યપૂર્ણ રહી છે, પરંતુ હવે રાજ્યમાં આશા અને વિશ્વાસનું એક નવું કિરણ ઉભરી આવ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ તેમની મુલાકાત દરમિયાન શિબિરોમાં રહેતા અસરગ્રસ્ત લોકો સાથે વાતચીત પણ કરી હતી.
मुझे संतोष है कि हाल ही में हिल्स और वैली में अलग अलग ग्रुप्स के साथ समझौतों के लिए बातचीत की शुरुआत हुई है। मैं सभी संगठनों से अपील करूंगा कि शांति के रास्ते पर आगे बढ़कर अपने सपनों को पूरा करें, अपने बच्चों के भविष्य को सुनिश्चित करें और मैं आज आपको वादा करता हूं, मैं आपके साथ हूं। मुझे।
અગાઉ પ્રધાનમંત્રી મોદીએ મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું વર્ચ્યુઅલી ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. શ્રી મોદીએ આઠ હજાર કરોડથી વધુની નવી બૈરાબી સેરાંગ રેલવે લાઇનનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે બોલતા શ્રી મોદીએ કહ્યું કે બૈરાબી સેરાંગ રેલ લાઇન મિઝોરમના લોકોના જીવનમાં ક્રાંતિ લાવશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ આજે આંધ્રપ્રદેશના તિરુપતિમાં સંસદ, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ વિધાનસભાઓમાં મહિલાઓના સશક્તિકરણ સમિતિના બે દિવસીય રાષ્ટ્રીય સંમેલનનું ઉદઘાટન કરશે. લોકસભા અધ્યક્ષ આ પ્રસંગે એક પ્રદર્શનનું ઉદઘાટન અને સ્મરણિકા પણ બહાર પાડશે. બે દિવસીય આ સંમેલનમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ, આંધ્રપ્રદેશ વિધાનસભા પરિષદના અધ્યક્ષ અને વિધાનસભાના અધ્યક્ષ, સંસદ અને રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ વિધાનસભાઓમાં મહિલાઓના સશક્તિકરણ પર સમિતિઓના અધ્યક્ષો અને અન્ય મહાનુભાવો હાજર રહેશે. દેશભરમાંથી સોથી વધુ પ્રતિનિધિઓ આ સંમેલનમાં ભાગ લેશે.
આજે હિન્દી દિવસ છે. ઓગણીસો ઓગણપચાસમાં આ દિવસે બંધારણ સભાએ દેવનાગરી લિપિમાં હિન્દીને દેશની સત્તાવાર ભાષા તરીકે સ્વીકારી હતી. આજે હિન્દી વિશ્વની સૌથી વધુ બોલાતી ભાષાઓમાંની એક છે અને બાવન કરોડથી વધુ લોકોની પ્રથમ ભાષા છે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનનું ઉદઘાટન કરશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ સંમેલનમાં હાજર રહેશે. અમારા સંવાદદાતા અપર્ણા કુંટનો અહેવાલ સાંભળીએ.
इस दो दिवसीय सम्मेलन में केंद्र सरकार के विभिन्न विभागों के सात हजार से अधिक अधिकारी हिस्सा लेंगे। सम्मेलन के दौरान अनेक सत्र का आयोजन किया जाएगा, जिनमें से एक विशेष सत्र ऑपरेशन सिंदूर पर भी होगा। राजभाषा विभाग की सचिव अंशुली आर्या ने बताया कि दो दिवसीय सम्मेलन का उद्देश्य हिंदी और अन्य भारतीय भाषाओं के बीच समरसता को बढ़ाना है। उन्होंने कहा कि सम्मेलन में भारती नामक बहुभाषी अनुवाद उपकरण समेत कई नई पहलों का भी शुभारंभ किया जाएगा।
सभी भाषाओं में एक समरसता हो, इसके लिए माननीय गृह मंत्री जी लगातार कार्यरत हैं। इसके अलावा एक बहुभाषी टूल भारती का भी लोकार्पण किया जाएगा। इस टूल के माध्यम से एक भाषा से दूसरी भाषा में अनुवाद बहुत अधिक सरल हो जाएगा।
अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad. इस दो।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં અવિરત વરસાદને કારણે શ્રી માતા વૈષ્ણોદેવી યાત્રા ફરીથી આગામી આદેશ સુધી મુલતવી રાખવામાં આવી છે. શ્રી માતા વૈષ્ણોદેવી દેવસ્થાન બોર્ડે ગઈકાલે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ જાહેરાત કરી હતી. આ યાત્રા આજથી શરૂ થવાની હતી. ગયા મહિનાની છવ્વીસમી તારીખે મુશળધાર વરસાદને કારણે યાત્રા માર્ગ પર ભૂસ્ખલન થતાં પહેલા યાત્રાને અસ્થાયી રૂપે રોકી દેવામાં આવી હતી. એક નિવેદનમાં શ્રાઇન બોર્ડે લોકોને અપીલ કરી છે કે યાત્રા પર જવા માંગતા શ્રદ્ધાળુઓ મીડિયા દ્વારા યાત્રા વિશે નવીનતમ માહિતી મેળવતા રહે. હવામાન વિભાગે આજે બિહાર, પશ્ચિમ બંગાળ, અરૂણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ગોવા અને સિક્કિમમાં ઘણી જગ્યાએ મુશળધાર વરસાદની આગાહી કરી છે. વિભાગે આવતીકાલ સુધી ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઉત્તરા ઉત્તર કર્ણાટક, ઓડિશા અને તેલંગાણામાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. આગામી બે ત્રણ દિવસમાં જમ્મુ કાશ્મીર, લદ્દાખ, મુઝફ્ફરાબાદ અને તેલંગાણામાં વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે. ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટના ગ્રુપ એ મેચમાં ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. આ મેચ દુબઈમાં રાત્રે આઠ વાગે રમાશે. આ વર્ષે ફેબ્રુઆરી બાદ બંને ટીમો પહેલીવાર એકબીજા સામે ટકરાશે. આ દરમિયાન શ્રીલંકાએ ગઈકાલે રાત્રે અબુધાબીમાં ગ્રુપ બી મેચમાં બાંગ્લાદેશને છ વિકેટે હરાવ્યું હતું.
મહિલા એશિયા કપ હોકીની ફાઇનલમાં ભારત ચીન સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ સાડા પાંચ વાગે રમાશે. ગઈકાલે ભારત અને વર્તમાન ચેમ્પિયન જાપાન વચ્ચેની સુપર ફોર મેચ એક એક ગોલ સાથે ડ્રો રહી હતી. ભારતે સુપર ફોર તબક્કામાં દક્ષિણ કોરિયાને ચાર બેથી હરાવીને શાનદાર શરૂઆત કરી હતી. હોંગકોંગ ઓપન સુપર પાંચસો ટુર્નામેન્ટમાં પુરૂષ સિંગલ્સની ફાઇનલમાં ભારતના લક્ષ્ય સેનનો મુકાબલો ચીનના લી શિંગફેંગ સામે થશે, તો પુરૂષ ડબલ્સની ફાઇનલમાં ભારતની સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડી ચીનના લિયાંગ વેઇકેંગ અને વાંગ ચુંગની જોડી સામે ટકરાશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉધાડ.
આજના અખબારોમાં પ્રધાનમંત્રી narendra modiની મણિપુર મુલાકાત, તમામ સમૂહોને શાંતિના માર્ગે ચાલીને વિકાસ સાધવાની વાત કરી ટ્રમ્પના ટેરિફ અંગેના સમાચાર હેડલાઇનમાં વાંચવા મળી રહ્યા છે. સંદેશે લખ્યું છે કે પ્રધાનમંત્રી narendra modiના મણિપુરમાં નિવેદનને હું આપની સાથે, આખો દેશ આપની સાથે હેડલાઇનમાં કવર કર્યું છે. મણિપુરને શાંતિ અને વિકાસના માર્ગે લઈ જવા માટે પ્રધાનમંત્રી narendra modiની અપીલ આ હેડલાઇન નવ ગુજરાત સમયે બનાવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આસામમાં અઢાર હજાર પાંચસો ત્રીસ કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રીએ ગઈકાલે મણિપુર અને મિઝોરમમાં સત્તર હજાર પાંચસો કરોડથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો. આજે હિન્દી દિવસ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતના ગાંધીનગરમાં પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનનું ઉદઘાટન કરશે. જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદને પગલે શ્રી માતા વૈષ્ણોદેવી યાત્રા ફરીથી આગામી આદેશ સુધી મુલતવી રાખવામાં આવી. ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટમાં આજે દુબઈમાં ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે અને મહિલા એશિયા કપ હોકીની ફાઇનલમાં આજે ભારત ચીન સામે ટકરાશે. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો.
વંદે.